છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને સુવિધાસભર અને નિરંતર પાણી મળી રહે તેવા હેતુથી સુખી સિંચાઈ યોજના હેઠળ મુખ્ય કેનાલના આધુનિકીકરણ અને વિસ્તરણનું વિશાળ કાર્ય આજે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા કરવામાં આવ્યું. લાંબા સમયથી બાકી રહેલું આ મહત્વપૂર્ણ વિકાસ કાર્ય હવે ગતિ પકડતા વિસ્તારના કુલ આઠસો ત્રીસ હેક્ટર જેટલા ખેત પ્રાંતને સીધો લાભ મળશે. સમગ્ર પ્રોજેક્ટને બે પેકેજમાં વહેંચવામાં આવ્યો છે. પેકેજ એક હેઠળ પાંચ પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે બત્રીસ સ્ટ્રક્ચર, એક પોઈન્ટ સાડત્રીસ કિલોમીટર કેનાલ લાઇનિંગ અને આઠ પોઈન્ટ બત્રીસ કિલોમીટર સર્વિસ રોડનું નિર્માણ થવાથી ચારસો ચાલીસ હેક્ટર વિસ્તાર સિંચાઈ હેઠળ આવશે. જ્યારે પેકેજ બેમાં ચાર પોઈન્ટ બાણું કરોડના ખર્ચે વીસ નવા સ્ટ્રક્ચર, આઠ પોઈન્ટ છ કિલોમીટર કેનાલ લાઇનિંગ અને ત્રણ પોઈન્ટ પચાસ કિલોમીટર સર્વિસ રોડ બની આશરે ત્રણસો નેવું હેક્ટર જમીનને પાણીની ઉપલબ્ધિ વધશે. આ કામો પૂર્ણ થતાં ખેડૂતોને પાણીની તંગીમાંથી મોટી રાહત મળશે.
આજે સંખેડા તાલુકામાં વાસણા ગામ ખાતે નર્મદાની મુખ્ય નહેર સાથે અહીંયા સબ માઇનોર ભાગ એક, ભાગ બે એ સબ માઇનોર કેનાલનું પાકી કરવાનું કામ, રસ્તો બનાવવાનું કામ અને સ્ટ્રક્ચરો બનાવવાનું કામ અમે આજે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ સાથે, મલકાબેન પટેલ સાથે, કાર્યકર્તાઓ અમારા રાયસિંગભાઈ, અમારા બળવંતસિંહભાઈ, બધા આગેવાનો, ખેડૂત આગેવાનો સાથે અહીંયા અમે ઉપસ્થિત રહ્યા છે. અને આ કામ સારું થાય એને માટેની પણ સૂચના અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરને આલી છે અને ખેડૂતોને બી આલી છે કે તમે પણ કામ થાય તો પાણી બરાબર છંટાય છે કે કેમ, આ બધું જોજો, એટલે કામ સારું થાય. અહીંયા મોટી કેનાલ આપણે ઠેઠ પડવાન લગી બનાવી છે, એ લગભગ બાર કરોડ કે અંદાજિત તેર કરોડના ખર્ચે એ આપણે બનાવી દીધી છે, એ પણ સારી બની છે. એમાં પણ થોડુંક ખેડૂતોની રજૂઆત હતી કે કેનાલો પસાર થાય, રસ્તો પસાર થાય, તો એ રસ્તો તૂટી ગયા છે, એ પણ એ રસ્તો બનાવવાની પણ મેં સૂચના આપી છે. એટલે આજે કુલ મળીને અમે અમારા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો પટેલ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે આપણા લોકલાડીલા એકસો આઠ તરીકે ઓળખાતા માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબ અત્યારે કેનાલનું કામ જે થવાનું છે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને અમે સાહેબને વારંવાર રજૂઆત કરતા હોઈએ છીએ કે ખેડૂતોના પ્રશ્નોને લઈ, કેનાલને લઈ, અને હર હંમેશા સાહેબ અમારી રજૂઆતને ધ્યાને રાખીને તાત્કાલિક અધિકારીઓને અને લાગતા વળગતા વિભાગોને પણ સાહેબ સૂચના આપીને અમારા કામોને વેગ આપે છે. તો આ તબક્કે ગુજરાત સરકારનો અને અમારા વડીલ શ્રી એકસો આઠ તરીકે ઓળખાતા ધારાસભ્યશ્રીનો પણ અમે ખેડૂતો વતી અને સંખેડા તાલુકા પંચાયત ઉપપ્રમુખ તરીકે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અરે વાહ!
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.